નમસ્કાર, દમદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર ઠેર ઠેર ખાડાઓ પડી રહ્યા છે. ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તેના કારણે હાલ હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકો ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યા છે, મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. વાહન ચાલકોનું મેન્ટેનન્સ ખર્ચમાં પણ વધારો થઈ રહ્યો છે, સાથે સાથે સમય પણ બગડી રહ્યો છે. આ હાઈવે ઉપર મોટા મોટા પડેલા ખાડાઓના કારણે ટુ વ્હીલર ચાલકો, બાઇક ચાલકો હાલ મૃત્યુ પણ પામી રહ્યા છે. તેવી જ ઘટના ગઈકાલે વલસાડ જિલ્લાના પારડી ખાતેથી આવી. વલસાડ જિલ્લાના પારડી હાઈવે ઉપરથી પસાર થઈ રહેલો એક વલસાડ જિલ્લાનો આશાસ્પદ યુવાન બાઇક લઈને પસાર થાય છે અને તેનું બાઇક ખાડામાં પડે છે. તે સંતુલન ગુમાવીને રોડ પર પટકાય છે અને તેની બાજુમાંથી પસાર થતું હેવી વ્હીકલ તેના ઉપરથી ફરી વળે છે અને તેનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થાય છે. તેના કારણે સમગ્ર વલસાડ જિલ્લામાં આક્રોશ જોવા મળે છે, લોકોમાં આક્રોશ જોવા મળે છે. આ ઘટનાને લઈને નવસારી જિલ્લાના આદિવાસી સમાજના પ્રમુખ ડોક્ટર નીરવ પટેલ શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
નમસ્કાર, જોહાર. આજે એક આશાસ્પદ યુવાને આરએનબી વિભાગના ભ્રષ્ટાચાર અને ઊંચી ટકાવારીના લીધે પોતાનો જીવ ગુમાવ્યો. થોડીક તો શરમ કરો આરએનબી, કેટલું ભ્રષ્ટાચાર કરશો, કેટલા રૂપિયા ખાશો અને રૂપિયા લઈને તમે ઉપર જવાના છો કે ક્યાં સુધી લોકોની આવી હાઈ લઈને જીવવાના? એક બાજુ આપણા ધારાસભ્ય એમ કહે છે કે વધારે વરસાદના કારણે આ રોડ ખોદાઈ જાય છે અને તમે કારણ વગર બહાર નહીં નીકળશો અને હેલ્મેટ પહેરીને નીકળો. આ ભાઈએ તો હેલ્મેટ પણ પહેરેલું હતું. અને સાહેબ, બધા લોકોને રોજબરોજની જિંદગી આજની મોંઘવારીના સમયમાં જીવવા માટે નાણાંની જરૂર પડતી હોય, એના માટે કામ ધંધા માટે તો બહાર નીકળવું જ પડતું હોય. વરસાદ હોય કે ઠંડી હોય કે ગરમી, તમામ સિઝનમાં બહાર નીકળવું જ પડતું હોય છે. અને આ રસ્તો દર વર્ષે જ ખોદાઈ જાય એટલે એનો મતલબ એ નથી કે વરસાદના લીધે ખોદાય. નવસારીના પણ રોડ ઘણા સારા છે, તો વલસાડમાં જે છે ટકાવારી ઓછી કરો તો આપોઆપ રસ્તાની ગુણવત્તા સારી બનશે. આ બાબતે અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને આજે પણ ફરીથી પત્ર લખ્યો છે. વખતો વખત અમે રજૂઆત કરતા આવેલા છે, કારણ કે વલસાડનું ભ્રષ્ટ આરએનબી ડિપાર્ટમેન્ટની કામગીરી જોતા અમે પ્રી મોન્સૂન કામગીરી સરખી કરે એના માટે પણ અમે પત્ર લખી ચૂક્યા છે. જો હવે આ બાબતે યોગ્ય કાર્યવાહી ન થાય તો ભ્રષ્ટ આરએનબી વિભાગને અમે ન્યાયાલયમાં ન્યાય માટે લઈ જઈશું અને આ પોલીસ વિભાગ વિરુદ્ધ પણ બેદરકારીનો ગુનો દાખલ કરાવીશું. જય આદિવાસી, જોહાર.
તો ડોક્ટર નીરવ પટેલે આ ઘટનાને લઈને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. વલસાડ જિલ્લાના કલેક્ટરને પણ આડે હાથે લીધા, વલસાડ જિલ્લાના એસપીને પણ આડે હાથે લીધા અને આજે સમગ્ર ઘટના એ માર્ગ મકાન વિભાગ હોય કે અન્ય વિભાગોમાં થતી ભ્રષ્ટાચારી નીતિના કારણે આવી ઘટનાઓ બનતી રહે છે તેવું ડોક્ટર નીરવ પટેલનું કહેવાનું હતું. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.